ડાયમંડ સિટીમાં ફરી એક વખત લોહીના છાંટા ઉડ્યા છે. સુરતમાં મિસિંગ મિસ્ટ્રીનો કેસ મર્ડર મિસ્ટ્રીમાં પરિવર્તિત થઈ ગયો છે. કેવી રીતે એક શાળાના કારણે બનેવીએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
પહેલા કર્યું અપહરણ, પછી માર્યો ઢોરમાર, અંતે કેનાલમાં ફેંકી લાશ. આ સંપૂર્ણ ઘટના બની છે મિની ભારત તરીકે ઓળખાતા સુરત શહેરમાં. શહેરના કાપોદ્રા વિસ્તારમાં રહેતા શાકભાજીના વેપારીની ઓલપાડ ખાતેથી પાણીની કેનાલમાંથી શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવતા પરિવારે જે હત્યાની આશંકા વ્યક્ત કરી હતી તે હવે સાચી પડી છે. હત્યાની જાણકારી મળતા જ પરિવાર અને સમાજના લોકો કાપોદ્રા પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં મૃતકની પત્ની અને પરિવારના સભ્યોએ ભારે કલ્પાંત કર્યો હતો.
ગઈ તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આરતીબેન વાઇફ ઓફ પ્રમોદભાઈ ચૌધરી પોતાની એક મિસિંગ કમ્પ્લેન લખાવે છે, ગુમ લખાવે છે બપોરના સમયે કે ભાઈ એમના પતિ પ્રમોદભાઈ ચૌધરી કે જેઓ શાકભાજી વેચવાનો ધંધો કરતા હોય, શાકભાજીની લારી ચલાવતા હોય અને તેઓ ગઈ રાત્રિના આઠ વાગ્યાના ઘરે આવેલા નથી અને એનો ફોન પણ લાગતો નથી. એ પ્રકારની એક ગુમ જાણવા જોગની જાહેરાત આપતા કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એની ગુમ જાણવા જોગ દાખલ કરી.
વાસ્તવમાં વાત એમ છે કે શાકભાજીના વેપારી પ્રમોદભાઈ ચૌધરીનો સાળો અન્ય યુવતીને ભગાડી લઈ ગયો હતો, જેથી યુવતીના સંબંધીઓએ દુકાને આવી શાકભાજીમાં વેપારીને ચોવીસ કલાકની અંદર ઉઠાવી લઈ જવાની ધમકી આપી હતી. ત્યારબાદ અપહરણ કરી શાળા અંગે પૂછપરછ કરવા સમયે માર મારી વેપારીને મોતને ઘાટ ઉતાર્યા હતા. ત્યારબાદ લાશને ઓલપાડની કેનાલમાં ફેંકી દીધી હતી. મૃતકનું નામ પ્રમોદભાઈ ચૌધરી. અપહરણનું કારણ શું હતું? સાળો યુવતીને ભગાડી લઈ ગયો હતો. યુવતીના ભાઈએ પૂછપરછ માટે અપહરણ કર્યું હતું.
કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા આજુબાજુના જિલ્લાઓમાં નવસારી જિલ્લો થઈ ગયો, સુરત ગ્રામ્ય, ભરૂચ સુધીના પોલીસ મથકોનો સંપર્ક કરેલો કે આ આઠ નવ તારીખ દરમિયાન કોઈ અજાણી લાશ મળેલી છે. એ પૈકી કોસંબા પોલીસ સ્ટેશન અને ઓલપાડ પોલીસ સ્ટેશન, આ બે પોલીસ સ્ટેશનમાં આ જ સમય દરમિયાન બે અજાણી લાશ મળેલી. એ દરમિયાન જે ઓલપાડ પોલીસ સ્ટેશનમાં જે લાશ મળેલી એ લાશના ફોટોગ્રાફ્સ, વિડીયોગ્રાફ્સ એ ઓલપાડ પોલીસ સ્ટેશન ખાતેથી મંગાવવામાં આવેલા અને જે ગુમ થનાર છે એમના વાઈફને દેખાડવામાં આવેલા તો એણે કન્ફર્મ કરેલું કે આ જ વ્યક્તિ મારો પતિ છે, જેથી એવું ફલિત થયેલું કે આ જે હત્યાની વાત સામે આવે છે એ હકીકત વસ્તુ છે.
મૃતકના પરિવાર અને સંબંધીઓના જણાવ્યા અનુસાર મૂળ બિહારના વતની પ્રમોદ ચૌધરી સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ હીરાબાગ સ્થિત ખોડિયાર નગરમાં પોતાની પત્ની અને બે સંતાનો સાથે રહે છે, જ્યારે અન્ય બાળક વતનમાં પરિવારના સભ્યો જોડે રહે છે. સાતમી એપ્રિલના રોજ પ્રમોદ ચૌધરી પોતાની દુકાને હાજર હતા, જે સમય દરમિયાન કેટલાક લોકો ત્યાં આવી ચડ્યા હતા. આ કેસમાં બાતમીદારની ભૂમિકા અંતે રંગ કેવી રીતે લાવી હતી, હવે તે પણ જાણીએ.
જ્યારે ચાલુ હતી તે દરમિયાન ગઈ તારીખ ચૌદ ચાર બે હજાર પચીસના રોજ બપોરના સમયે કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસોને એવી બાતમી મળે છે કે જે આ વ્યક્તિ જે પ્રમોદભાઈ ગુમ છે, પ્રમોદભાઈ ચૌધરી, એની હત્યા થઈ હોય એવી આશંકા જણાઈ આવેલ હોય. કેમ કે બનાવ એ રીતનો હોય કે પ્રમોદભાઈ ચૌધરીના શાળાએ હાલના આરોપી અમિતની બહેનને ભગાડેલી હોય, એટલે કે જે પ્રમોદભાઈ છે એનો જે સાળો છે એ એક છોકરીને ભગાડીને લઈ ગયો હોય અને એનો ભાઈ શંકાના ઘેરામાં આ કિસ્સામાં આવતો હોય અને એ જે છોકરીને ભગાડીને લઈ ગયો એની પણ missing complaint Kapodra police station ખાતે એક દિવસ પહેલાં જ હોય અને આ બાબતે એને ધમકી આપેલી હોય એવું પોલીસને જાણવા મળતા એ નીતિન નીતેશ ગડુભાઈ બેઠા એને કાપોદ્રા પોલીસ સ્ટેશને બોલાવી એની પૂછપરછ કરેલી. પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ કે આઠ તારીખે જ્યારે આ વ્યક્તિ શાકભાજીની રેકડી ચલાવતો હતો એ દરમિયાન આ નીતેશ અને એ નીતેશ જે ગેરેજમાં બાજુમાં જ કામ કરતો હતો, ખોડિયારનગર વિસ્તાર કાપોદ્રાના ગેરેજમાં, એ ગેરેજના જે માલિકો હતા, ચાર માલિકો હતા, એટલે પાર્ટનરશીપમાં જે ધંધો કરતા હતા, જેમના નામ મોહિતભાઈ, જયભાઈ, મુકેશભાઈ અને દીક્ષિતભાઈ એવા છે. એ ચારેય વ્યક્તિ, પાંચેય વ્યક્તિ ત્યાં ભેગા થાય છે અને મારી બહેન ક્યાં છે? આ નીતેશે આ પ્રમોદને એવું પૂછેલું કે ભાઈ મારી બહેન ક્યાં છે, તારો સાળો મારી બહેનને ભગાડીને લઈ ગયો છે, તો તને આ વસ્તુની ખબર છે, તું મને દેખાડ બહેન ક્યાં છે. એમ કરીને એ પાંચ વ્યક્તિ પૈકી ચાર વ્યક્તિ એક ક્રેટા ગાડીમાં આ પ્રમોદભાઈને બેસાડે છે. બેસાડી અને એની પૂછપરછ કરે છે કે ભાઈ આની બેન જે એમનો સહભાગી હોય ગેરેજમાં, એની બેન ક્યાં છે એ બાબતનું પૂછાણ કરે છે અને એને ગાડીમાં મારતા મારતા સુરત ગ્રામ્યની હદમાં ક્યાંક લઈ જાય છે અને ત્યાં આગળ એનું મોત નિપજાવી અને પીપોદરા ખાતે આવેલી કેનાલમાં ફેંકી દે છે.
વેપારીની હત્યા કરનાર આરોપીઓને શોધી કાઢવા વર્કઆઉટ કરતા દીક્ષિત અનિલભાઈ મકવાણા ભાવનગર પાલણિયા તરફ હોવાની બાતમી મળતા જ આરોપીને પકડી લાવી તેની પૂછપરછ કરી હતી, જેમાં તેણે હત્યાની કબૂલાત આપી હતી.
આ પૈકીનો એક આરોપી દીક્ષિત જે પાલીતાણા પાસેના એક ગામમાં રહેતો હોય અને અમારા ડિસ્ટાફના એક પોલીસ હેડ કોન્સ્ટેબલ એ પાલીતાણા રજા દરમિયાન રજામાં હોય, એને જાણ કરતા એ પાલીતાણા ખાતેથી એ આરોપીને પકડી લીધેલ અને એ આરોપીની પૂછપરછમાં એવું સામે આવેલ કે આ દિવસે આઠ આઠ તારીખે સાંજે ચાર જણા એને ક્રેટા ગાડીમાં લઈ જાય છે. ત્યારબાદ સુરત રૂરલની હદમાં ક્યાંક ફાર્મ હાઉસમાં એને માર મારવામાં આવે છે અને પીપોદરા પાસે એને મારી નાખી અને કેનાલમાં ફેંકી દેવામાં આવે છે. આમ આ ગુનાનું મિસિંગમાંથી મર્ડરનો ગુનો ડિટેક્ટ કરેલ છે. એ પૈકી બે આરોપી નિતેશ, જેના હિસાબે આ દરેક વસ્તુ થઈ, અને દીક્ષિત, આ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે. ખૂનનો ગુનો, અપહરણનો ગુનો અને એક ષડયંત્રનો ગુનો દાખલ કરવામાં કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આવેલ છે. આમાં ટોટલ પાંચ આરોપી સામેલ હતા. એ પૈકી બે આરોપી પકડેલ છે અને ત્રણ આરોપીને પકડવા માટે જુદી જુદી ટીમો બનાવી અને આ તમામ આરોપી એ દિવસથી જ પોતાના મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધેલા છે. એ દિવસથી જ પોતાનું ગેરેજ પણ બંધ કરી દીધેલું છે. લકીલી બાતમીદાર દ્વારા જે ચૌદ તારીખે પોલીસને બાતમી મળેલી, એના કારણે આ ગુનાનો ભેદ ઉકેલાનો છે.
હાલ આ કેસમાં પોલીસે પાંચ આરોપીઓ પૈકી બે લોકોને દબોચી પાડ્યા છે, ત્યારે જોવું એ રહ્યું કે પીડિત પરિવારને કઈ દિશામાં ન્યાય અંતે મળે છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first.